બોલો શ્રી ગજાનંદ
ગણપતિ મહારાજની જય.
ગણપતિ બાપા આજ મારે ઘેર આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘેરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોર્યા.
ઘીના લાડુ ચોળિયા.
ઘીના લાડુ ચોળિયા.
શેરીએ શેરીએ માંડવો.
શેરીએ શેરીએ માંડવો.
ગણપતિનો લાડવો.
ગણપતિનો લાડવો.
ગરમ ગરમ ગોટા.
ગરમ ગરમ ગોટા.
ગણપતિ બાપ્પા મોટા.
ગણપતિ બાપ્પા મોટા.
ગણપતિ બાપા આજ મારે ઘેરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘેરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
Soda lemon Coca Cola.
Soda lemon Coca Cola.
ગણપતિની બોલમ બોલા.
ગણપતિની બોલમ બોલા.
એક જલેબી તેલમાં.
એક જલેબી તેલમાં.
ગણપતિ બાપ્પા મેલમાં.
ગણપતિ બાપ્પા મેલમાં.
ગણપતિ બાપા આજ મારે ઘેર આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘેર આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
દરિયામાં છે વાહણ.
દરિયામાં છે વાહણ.
ગણપતિ છે મહાન.
ગણપતિ છે મહાન.
ગલી ગલીમાં નારા છે.
ગલી ગલીમાં નારા છે.
ગણપતિ બાપ્પા મારા છે.
ગણપતિ બાપ્પા મારા છે.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારા ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
વાટકીમાં શીરો.
વાટકીમાં શીરો.
ગણપતિ બાપ્પા હીરો.
ગણપતિ બાપ્પા હીરો.
કાજુ બદામ પિસ્તા.
કાજુ બદામ પિસ્તા.
ગણપતિ છે હસતા.
ગણપતિ છે હસતા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગરમા ગરમ સેવ.
ગરમા ગરમ સેવ.
ગણપતિ બાપ્પા દેવ.
ગણપતિ બાપ્પા દેવ.
ગલીએ ગલીએ ગુંજે નાદ.
ગલીએ ગલીએ ગુંજે નાદ.
ગણપતિનો જય જયકાર.
ગણપતિનો જય જયકાર.
ગણપતિ બાપ્પા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપ્પા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
કંકુ કેસર ચંદન.
કંકુ કેસર ચંદન.
ગણપતિને વંદન.
ગણપતિને વંદન.
દીવાની છે રોનક.
દીવાની છે રોનક.
બાપાની છે સોનક.
બાપાની છે સોનક.
દીવાની છે રોનક.
દીવાની છે રોનક.
બાપાને વાલા મોદક.
બાપાને વાલા મોદક.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ભક્તો સૌ ગાય છે.
ભક્તો સૌ ગાય છે.
ગણપતિ ગણપતિ.
ગણપતિ ગણપતિ.
મહાલક્ષ્મી મંડળ ગાય છે.
મહાલક્ષ્મી મંડળ ગાય છે.
ગણપતિ ગણપતિ.
ગણપતિ ગણપતિ.
ગણપતિ બાપ્પા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપ્પા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપ્પા આજ મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા.
ગણપતિ બાપ્પા આજ
મારે ઘરે આવ્યા. ગણપતિ બાપા આજે મારે ઘરે આવ્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય.